Hello students, welcome back to Knowledge Garden. આજના વિડીયોમાં પ્રથમ પરીક્ષા ધોરણ દસ વિજ્ઞાન ત્રીજી ઓક્ટોબરના લેવાયેલો આ વિજ્ઞાનનો પેપર છે, જેનો વિભાગ એનો પણ આખે આખો સોલ્યુશન આપ્યો છે. તો જોઈએ આજે આખે આખો વિજ્ઞાનનો પેપર. તો જે વિદ્યાર્થીની પરીક્ષા બાકી છે વિજ્ઞાનની, તો આમાંથી એ પણ પોતાની તૈયારી કરી શકે છે. એસવીએસનો આ પેપર છે, પ્રથમ પરીક્ષા ધોરણ દસ વિજ્ઞાનનો. સૌથી પહેલા જોઈએ વિભાગ એ. વિભાગ એની અંદર તમે જોશો તો પહેલા તમને આપેલા છે વિકલ્પો. છ વિકલ્પ તમે અહીંયા જોઈ શકો છો આપ્યા છે. તમે ધારો તેનો સ્ક્રીનશોટ પણ પાડી લેજો. કયું દ્રાવણ તટસ્થ સ્વભાવ ધરાવે છે? તો મીઠાનું જલીય દ્રાવણ. આન્સર આવશે મીઠાનું જલીય દ્રાવણ, કારણ કે ખાટા ફળ તો એ એસિડ કહેવાય, લીંબુનો રસ એસિડ કહેવાય, ધોવાનો સોડા બેઝ કહેવાય, એટલે તટસ્થ આવશે મીઠાનું જલીય દ્રાવણ. પછી કયું દ્રાવણ વધુ બેઝિક છે? તો જેનો માપ સાતથી વધી જાય એ બેઝ કહેવાય ને સાતથી ઘટે એ એસિડ કહેવાય. સૌથી વધુ બેઝ એટલે સાતથી સૌથી મોટો વધુ આંકડો, એટલે કે પીએચ બરાબર અગિયાર પોઈન્ટ પાંચ. પછી છે જલ નિયમન માટે કઈ ક્રિયા સૌથી અગત્યની છે? તો જલ નિયમન માટે સૌથી અગત્યની ક્રિયા છે ઉત્સર્જન. પછી હૃદયના કયા ખંડોમાં ઓક્સિજન યુક્ત રુધિર હોય છે? તો ડાબુ કર્ણક અને ડાબુ ક્ષેપક. અરીસાની સામે ગમે ત્યાં ઊભા રહો છો છતાં તમારું પ્રતિબિંબ ચત્તું જ મળે છે, તો આ અરીસો ખાલી જગ્યા હશે, તો એનો આન્સર આવશે ડી, સમતલ અથવા બહિર્ગોળ. અહીંયા જે ટીક કરેલા છે એ વિદ્યાર્થીઓ દ્વારા ટીક કરેલા છે, એટલે હું જે આન્સર બોલું છું એ જ આન્સર તમે ટીક કરજો. અરીસાની સામે ગમે ત્યાં ઊભા રહો છતાં તમારું પ્રતિબિંબ ચત્તું મળે તો એનો આન્સર આવશે સમતલ અથવા બહિર્ગોળ. પછી વાસ્તવિક સૂર્યાસ્ત અને દેખીતા સૂર્યાસ્ત વચ્ચે સમયનો તફાવત કેટલો હોય છે? તો બે મિનિટનો હોય છે. પછી ધાતુના ઓક્સાઇડ વત્તા એસિડ બરાબર ખાલી જગ્યા વત્તા પાણી, તો ક્ષાર વત્તા પાણી. મેગ્નેશિયમનો પરમાણુ ક્રમાંક કેટલો? તો બાર. લોખંડના પતરા પર ખાલી જગ્યાનું પાતળું પડ ચડાવીએ તો કાટ લાગતું અટકાવી શકાય, તો ઝીંકનું. કાર્બોદિત, ચરબી અને પ્રોટીનનું સંપૂર્ણ પાચન ક્યાં થાય? તો નાના આંતરડામાં. પાણીનો નિરપેક્ષ વક્રીભવનાંક ખાલી જગ્યા છે, તેનો આન્સર આવશે એક પોઈન્ટ તેત્રીસ. પછી પરોપજીવી અને નિવસન તંત્રના ખાલી જગ્યા સજીવોની કક્ષામાં આવે છે, તો ઉપભોગી કક્ષામાં આવે છે. છે ખરા ખોટા. હવે જોઈએ ખરા ખોટા. એમાં તેરમો, મિશ્ર ધાતુ સોલ્ડરનું ગલન બિંદુ ઊંચું હોય છે, તો મિશ્ર ધાતુ સોલ્ડરનું ગલન બિંદુ નીચું આવે, એટલે આ વિધાન ખોટું. મનુષ્યમાં શરીરમાં કાર્બોદિત ગ્લાયકોજન રૂપે સંચિત થાય છે, તો સાચું. આભાસી પ્રતિબિંબ પડદા ઉપર મેળવી શકાય, તો ન મેળવી શકાય, એટલે ખોટું. અને જાંબલી રંગના પ્રકાશનો પ્રકાશ કાચના પ્રિઝમમાં સૌથી વધુ ઝડપથી ગતિ કરે છે, તો આ વિધાન ખોટું આવે. લાલ રંગનો સૌથી વધુ ઝડપથી ગતિ કરે ને જાંબલી રંગનું વિચલન સૌથી વધુ થાય. ત્યાર પછી છે એક વાક્ય, કડી ચૂનાનું સૂત્ર લખો, તો સી એ ઓ.
બટેકાની ચિપ્સના પેકિંગમાં ઓક્સિડેશન થતું અટકાવવા માટે પ્લાસ્ટિકના બેગમાં કયો નિષ્ક્રિય વાયુ વપરાય? તો નાઇટ્રોજન. કઈ વનસ્પતિના સ્પર્શની ઉત્તેજના સામે તેના પર્ણો દ્વારા ત્વરિત પ્રતિચાર આપવામાં આવે? તો લજામણી. સફેદ પ્રકાશના વર્ણપટમાં બરાબર મધ્યમાં પ્રકાશ કયા રંગનું કિરણ હોય છે? તો બરોબર મધ્યની અંદર જે પ્રકાશ હોય છે તે હોય છે તે લીલો રંગ છે. જાની, વાલી, પી, ના, રા એટલે પાછળના ત્રણ અને આગળના ત્રણ કાઢો તો વચ્ચે કયો રંગ આવશે? લીલો રંગ આવશે. ત્યાર પછી જોઈએ જોડકા. હવે જોઈએ જોડકા, એમાં સૌથી પહેલા આવે છે સાયટોકાઇનિન. સાયટોકાઇનિન છે તો એ કોષ વિભાજનને પ્રેરિત કરે અને જિબ્રેલિન છે એ પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ થાય. પછી પ્રાથમિક ઉપભોગી તો તૃણાહારી પ્રાણી આવે, કારણ કે અહીંયા પાછળ શબ્દ ઉપભોગી લખ્યો છે. પછી આવશે દ્વિતીય ઉપભોગી તો માંસાહારી પ્રાણી આવે. લીલી વનસ્પતિ ઉપભોગી ન કહેવાય, ઉત્પાદક કહેવાય. ત્યાર પછી વિભાગ બી. વિભાગ બી ની અંદર પણ સૌથી પહેલો પ્રશ્ન બહુ જ ઈઝી છે કે પદાર્થ એક્સ નું દ્રાવણ ધોળવા માટે વપરાય છે, તો એક્સ પદાર્થ એક્સ નું નામ આપો. તો પદાર્થ એક્સ નું નામ આવશે કેલ્શિયમ ઓક્સાઇડ, એનું અણુસૂત્ર આવશે સી એ ઓ અને પાણી સાથે પ્રક્રિયા કરાવો એની એટલે C A O plus H two A, એટલે એની રાસાયણિક પ્રક્રિયાથી સી એ કૌંસમાં ઓ એચ ટુ એટલે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બનશે અને ઉષ્મા મુક્ત થશે. બોર્ડમાં પણ આ પ્રશ્ન પૂછાઈ ગયેલો હતો. ત્યાર પછી છે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ એટલે N A H C O three આવે અહીંયા કને. સોડિયમ એટલે એન એ પછી એચ પછી સીઓ થ્રી, એને ગરમ કરવામાં આવે ત્યારે એમાં થતી રાસાયણિક પ્રક્રિયા દર્શાવવાની છે. તો આ રસાયણ રસાયણ વિજ્ઞાનના જ આ બે પ્રશ્ન છે અને એ પણ તમે સરળતાથી કરી શકો છો. માત્ર તમને સંજ્ઞાઓ આવડવી જોઈએ અને એ સંજ્ઞાઓ ઉપરથી તમે આખે આખો એ પ્રશ્ન કરી શકો છો. તો આવી રીતે બધા જ આ પ્રશ્નો જે છે એ તમે જોશો તો બ્લુ પ્રિન્ટ મુજબ જ આપેલા છે, એટલે જો તમે બ્લુ પ્રિન્ટને બરોબર ફોલો કરશો તો તમને ઘણા બધા પ્રશ્ન આવડશે. જેને રસાયણ વિજ્ઞાનમાં સ્કીપ કરવું હોય તો જીવ વિજ્ઞાનમાં કયા પાઠ કરવા જોઈએ કે જેથી કરી અને વિભાગ બીમાં તેરમાંથી નવ પ્રશ્નો એના કમ્પ્લીટ થાય એ રીતે વિચારવાનું. અહીંયા કને બધા પ્રશ્નો તો હું તમને નહીં સમજાવું કારણ કે નહીંતર વિડીયો ઘણો બધો મોટો થઈ જશે, તો બધેની હિન્ટ તમને આપતી આવું છું. અહીંયા સત્યાવીસમો પ્રશ્ન કહે છે મંદ એસિડ સાથે પ્રક્રિયા કરી તેમાંથી હાઇડ્રોજનનું વિસ્થાપન કરી શકે અને ના કરી શકે બે એવી બે ધાતુના નામ. તો આપણી જે શ્રેણી છે, કઈ શ્રેણી? સક્રિયતા શ્રેણી. કાના કા માંગે એલા જાને ફરી પપ્પાને બકી દઉં હું કહું હજી આગળ આવું, આ એની ચાવી છે, બરોબર. સક્રિયતા શ્રેણી તમને ખબર છે જે આવે છે કે એન એ વાળી, બરોબર. તો અહીંયા કને ઈ જે સક્રિયતા શ્રેણી છે એમાં એચ પહેલાની જે ધાતુઓ જે આવે છે એ બધી એસિડ સાથે પ્રક્રિયા કરીને હાઇડ્રોજન મુક્ત કરી શકશે અને એચ પછીની જે ધાતુ આવે છે એ એસિડ સાથે પ્રક્રિયા કરી અને હાઇડ્રોજન વાયુ મુક્ત કરી શકતી નથી. અહીંયા કાના કા માગે એ એક ચાવી છે આખી સક્રિયતા શ્રેણી યાદ રાખવા માટેની.
પછી પ્લેટિનિયમ સોનું અને ચાંદી આભૂષણો બનાવવા માટે વપરાય છે. તો આપણને ખબર છે કે સો ટકા શુદ્ધ સોનું હોય તો એ નરમ હોય છે, એટલે એને કોઈ આકાર આપી નથી શકાતો અને આભૂષણ નથી બનાવી શકાતા. એમાં સખ્તાઈ લાવવા માટે આપણે પ્લેટિનિયમ સોનું અને ચાંદીની અંદર થોડીક મિશ્ર ધાતુ પણ કરી છે. પણ અહીંયા પ્રશ્ન એ છે કે એના જ આભૂષણો શું કામ બનાવવામાં આવે છે? તો આ બધી ધાતુઓ ઉમદા ધાતુ છે અને ઉમદા ધાતુ હોવાથી એને કાટ લાગતો નથી, એનું ક્ષયન થતું નથી, એટલે આપણે એને એના આભૂષણો બનાવીએ છીએ. અને વળી આ બધી જ ધાતુ ચળકતી હોય છે. પછી અમીબામાં પોષણ દર્શાવતી નામ નિર્દેશવાળી આકૃતિ દોરો, એ તો બધે વિદ્યાર્થીઓને આવડી જ ગઈ હશે સો ટકા. પછી ત્રીસમો ક્વેશ્ચન જોશો તો અહીંયા તમને એક પ્રયોગ દેખાડી દીધો છે કે કસનળીના દ્રાવણમાં કયો ફેરફાર થશે તે માટે શું જવાબદાર છે. તો અહીંયા એક બાળક છે એ ફૂંક મારી રહ્યો છે અને અંદર ચૂનાનું નીતરેલું પાણી છે. તો ચૂનાનું નીતરેલું પાણી દુધિયા રંગનું થશે, કારણ કે ફૂંક દ્વારા આપણે કાર્બન ડાયોક્સાઇડ અંદર નાખીએ છીએ એટલે ચૂનાના પાણી અને કાર્બન ડાયોક્સાઇડ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ અને પાણી દુધિયા રંગનું થાય છે. પછી જે હવામાં ગતિ કરતું પ્રકાશનું કિરણ પાણીમાં ત્રાસું પ્રવેશે છે, શું પ્રકાશનું કિરણ લંબ તરફ વાંકું વળે છે કે લંબથી દૂર જાય છે અને કેમ? તેના માટે તમને ખ્યાલ છે કે પ્રકાશનું જે કિરણ છે એ ક્યારે લંબ તરફ વાંકું વળે અને ક્યારે લંબથી દૂર જાય, એના માટેનું જવાબદાર છે ઘટ માધ્યમ અને પાતળું માધ્યમ. હવામાંથી જ્યારે કિરણ પાણીમાં જાય છે તો પાણીનું માધ્યમ કેવું છે? ઘટ માધ્યમ છે. અને ઘટ માધ્યમ હોય એટલે એટલે તે લંબ તરફ વાંકું વળે, કારણ કે પ્રકાશનું ત્રાસુ કિરણ જ્યારે પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં પ્રવેશે છે ત્યારે તે ધીમું પડી જાય છે અને આપાત બિંદુએ દોરેલા લંબ તરફ વાંકું વળે છે. પણ જ્યારે એ ઘટમાંથી પાતળામાં જાય ત્યારે આ ક્રિયા ઊંધી થાય છે. ત્યાર પછી છે તફાવત આપો લઘુ દ્રષ્ટિની ખામી અને ગુરુ દ્રષ્ટિની ખામી, બધા વિદ્યાર્થીઓને આવડે જ છે. મોતિયો શું છે? તો મોટી ઉંમરે જ્યારે નજીક અને દૂરની બંને વસ્તુ આપણે અસ્પષ્ટ દેખાય તો આંખની આ ખામીને મોતિયો કહેવામાં આવે છે, જેમાં વસ્તુનું પ્રતિબિંબ અત્યંત ઝાંખું અને ઉલટું રચાતું હોય છે. તેને દૂર કરવા માટે આપણે બાયફોકલ લેન્સનો ઉપયોગ કરતા હોઈએ છીએ. જૈવિક વિશાલન એટલે શું? તો ડીડીટી જેવી જૈવ અવિઘટનીય જેટલી પણ વસ્તુઓ છે, જેટલા પણ અવિઘટનીય પદાર્થો છે એ જીવોની અંદર, સજીવની અંદર નિવસન તંત્ર દ્વારા, નિવસન તંત્ર ચક્ર દ્વારા શરીરની અંદર જમાવટ થાય તો એને આપણે જૈવિક વિશાલન કહીએ છીએ. અને જૈવિક વિશાલનને લીધે માનવીયના સ્વાસ્થ્ય ઉપર, જીવોના સ્વાસ્થ્ય ઉપર ગંભીર અસર પહોંચતી હોય છે. જેમ કે ખેતરની અંદર અથવા કોઈ પણ વાડી વિસ્તાર હોય કે ખેતર હોય કે પાક જ્યાં થતો હોય ત્યાં કને આપણે ડીડીટી છાંટવામાં આવે છે, જંતુનાશક દવાઓ છાંટવામાં આવે છે. તો એ બધું જે કેમિકલ છે, રસાયણ છે, એ ધીરે ધીરે જમીનના મૂળ દ્વારા વનસ્પતિમાં આવે છે અને વનસ્પતિ દ્વારા આપણા શરીરની અંદર એનો જથ્થો જમા થતો હોય છે, જેને આપણે જૈવિક વિશાલન કહીએ છીએ. પછી એવી બે રીતો દર્શાવો કે જેમાં જૈવ અવિઘટનીય પદાર્થો પર્યાવરણને પ્રભાવિત કરતા હોય. તેની અંદર પેલી જ આવશે જૈવિક વિશાલનવાળી પદ્ધતિ, કારણ કે અવિઘટનીય પદાર્થો છે એનું વિઘટન થતું નથી અને એને લીધે તે કોઈને કોઈ રીતે પર્યાવરણને નુકસાન પહોંચાડતું હોય છે. જેમ કે ઝબલા થેલી હોય તો આપણે એને બારીએ તો વાયુ પ્રદૂષણ થાય, પાણીમાં નાખીએ તો જલ પ્રદૂષણ થાય ને જમીનમાં દાટીએ તો ભૂ પ્રદૂષણ થાય છે, કારણ કે તેનું વિઘટન સો વર્ષ સુધી પણ થતું નથી, તો એ પર્યાવરણને આવી રીતે પ્રભાવિત કરે છે. પછી નીચે આપેલા સજીવોની આહાર શૃંખલા રચો. તો આહાર શૃંખલા હવે તો તમને સારી રીતે આવડે છે કે કોણ કેને ખાય એ પ્રમાણે આખી આહાર શૃંખલા રજૂ કરવાની હોય. પછી રેડોક્સ પ્રક્રિયા એટલે જેની અંદર ઓક્સિજન દૂર થાય એવી એક રાસાયણિક પ્રક્રિયા દેખાડવાની છે આખી આખી લખીને. અહીંયા રેડોક્સ પ્રક્રિયાની સૌથી પહેલા વ્યાખ્યા લખવાની, ત્યાર પછી એક સમીકરણ લખવાનું અને એ સમીકરણની નીચે સમજૂતી લખવાની, ત્યારે તમને ત્રણ માર્ક્સ રોકડા મળશે. પછી અહીંયા એક પ્રયોગ આપેલો છે અને નીચે પ્રશ્નના જવાબ લખવાના હશે. તમને ત્રણ પ્રશ્ન છે અને ત્રણ ત્રણ પ્રશ્નના સાચા ત્રણ આન્સર આપશો તો ત્રણ માર્ક્સ, બે આન્સર સાચા હશે તો બે માર્ક્સ આવશે. પછી આયનિક સંયોજનના ગુણધર્મ લખો, આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન હતો અને મેં ટીક પણ કરાવેલો હતો તમને. પછી છે સોડિયમ, ઓક્સિજન અને મેગ્નેશિયમના ઇલેક્ટ્રોન બિંદુની રચના, એ પણ અત્યંત સહેલો પ્રશ્ન છે અને બધા વિદ્યાર્થીઓને આવડી જ ગયો હશે. જેમ કે એની અંદર એના પરમાણુ ક્રમાંકને આધારે તમારે એની ઇલેક્ટ્રોન રચના દર્શાવવાની છે. પછી એક ઝવેરી બાવીસ કેરેટ સોનાના દાગીના બનાવે છે અને તેના ગ્રાહકો પાસેથી ચોવીસ કેરેટના સોનાનો ભાવ વસૂલે છે, તો તેના આ વ્યવસાય આ વ્યવહારને લીધે તેનો વ્યવસાય આ વ્યવહારને લીધે વધે છે. હવે જો બાવીસ કેરેટના સોનાના દાગીના બનાવીને ચોવીસ કેરેટના સોનાનો ભાવ વસૂલ કરે છે. આપણે ચોવીસ કેરેટના દાગીના બનાવી નથી શકતા, એનું કારણ છે કે ચોવીસ કેરેટના સોનું જે હોય છે એ નરમ હોય છે, એનો કોઈ આકાર આપી શકાતો નથી. સોનાના દાગીનાની બનાવટમાં ઉમેરી શકાય એવી બે ધાતુ, તો કોપર ઉમેરી શકાય છે એની અંદર. પછી ઝવેરીના આ વર્તણૂક માટે તમે તેનો કયો દુર્ગુણ જોવા મળે છે? તો એ ગ્રાહક ગ્રાહકને છેતરી રહ્યો છે. પછી મનુષ્યના મગજના ભાગો જણાવી અને સમજાવો, તો મનુષ્યમાં અગ્ર મગજ, મધ્ય મગજ, પશ્વ મગજ, એની અંદર આવેલી બધી અંકિકાઓ, આ બધું જ તમારે એની અંદર સમજાવવાનું. બની શકે તો એમાં આકૃતિ પણ દોરવાની. પછી નીચેની આકૃતિને ધ્યાનપૂર્વક અવલોકન કરી અને પ્રશ્નના જવાબ આપો. અહીંયા કને જ્યાં એ બી લખેલા છે તે કયા અંગો છે તેનું નામ લખવાનું છે. પછી અંતર્ગોળ અરીસાના ઉપયોગ લખો. અંતર્ગોળ અરીસા સામે સી કેન્દ્રથી દૂર, આવી એક આકૃતિ દર વર્ષે પૂછાય છે. બોર્ડની અંદર પણ તમને આવી એક આકૃતિ સો ટકા હશે જ અને ત્રણ માર્ક્સમાં વિભાગ સીમાં જ પૂછાતી હોય છે. અને પછી વિભાગ ડી, એમાં જે હીરો ક્વેશ્ચન છે એ ફોર્ટી સેવન છે કે દર વર્ષે આ પાઠમાંથી કોઈ પણ એક ટૂંક નોંધ આવે જ છે. સોડિયમ હાઇડ્રોક્સાઇડ બનાવો કે પછી પીઓપી એટલે પ્લાસ્ટર ઓફ પેરિસ બનાવો, ચાર ટૂંક નોંધ છે, એમાંથી એક ટૂંક નોંધ તમને હર ફેરે વિભાગ ડીમાં પૂછાતી જ હોય છે. દ્વિતીય પરીક્ષામાં પણ પૂછાશે.
પછી ક્લોરો આલ્કલી ક્રિયામાં ઉદ્ભવતી ત્રણ નિપજોના નામ. આખો આ પ્રયોગ જ છે, એ પ્રયોગ ઉપરથી એના ક્વેશ્ચન લેવાના છે અને વ્યવસ્થિત પ્રયોગ આખો લખવાનો છે આની અંદર. પછી પાંચ દ્રાવણ એ, બી, સી, ડી અને ઈ સાર્વત્રિક સૂચક દ્વારા તપાસતા અનુક્રમે ચાર, એક, અગિયાર, સાત અને નવ પીએચ દર્શાવે છે, તો કયું દ્રાવણ તટસ્થ છે? તો જે સાત નંબર છે, એટલે કે એ, બી, સી અને ડી, ડી સાત નંબર ઉપર છે એટલે એ તટસ્થ છે. પ્રબળ એસિડ એક વાળો એટલે કે બી આવશે અને નિર્બળ બેઝ, નિર્બળ બેઝ એટલે સાત થી મોટો તો નવ આવશે કે નિર્બળ બેઝ કહેવાશે, કારણ કે જેમ બેઝ આગળ વધતો જાય દસ, અગિયાર એમ બેઝનું પ્રમાણ વધતું જાય. પછી પીએચ ના મૂલ્યને આધારે હાઇડ્રોજન આયનની સાંદ્રતાને ચડતા ક્રમમાં ગોઠવો, એટલે કે અહીંયા કને તમારે એક, ચાર, સાત, નવ, અગિયાર આવી રીતે તમારે એને ગોઠવવાનું છે. હાઇડ્રોજન આયન એટલે કે એસિડ, એસિડને ચડતા ક્રમમાં તમારે ગોઠવવાનું છે. પછી મનુષ્યમાં ખોરાકનું પાચન, એ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે અને બધા વિદ્યાર્થીઓએ તો પ્રશ્ન લખ્યો જ હશે. પછી શ્વસન અને ઓક્સિજન પ્રાપ્ત કરવાની ક્રિયામાં જળચર પ્રાણીની સાથે સ્થળચરની તુલના અને મનુષ્યમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું પરિવહન કેવી રીતે થાય છે, એકાવનમાં બે ક્વેશ્ચનના જવાબ આપવાના છે. પછી મનુષ્યના હૃદયની રચના, આ પણ મોસ્ટ આઈએમપી છે અને હજી પણ પૂછાઈ શકે એવી શક્યતા છે. ટિન્ડલ અસર અને ચોપનના ક્વેશ્ચનમાં ચાર પ્રશ્ન છે અને ચાર પ્રશ્નના તમે જવાબ આપશો ત્યારે તમને ચાર માર્ક્સ મળે. જેમ કે વધુ કૃષિ ઉત્પાદન માટે રાસાયણિક ખાતર, જંતુનાશક વગેરેનો ઉપયોગ. તો નીચે આપેલી કેટલીક માનવ પ્રવૃત્તિઓ આપી છે અને તમને કીધું છે કે કૃષિ ઉત્પાદન માટે રાસાયણિક ખાતર અને જંતુનાશક વગેરેનો આપણે જે ઉપયોગ કરીએ છીએ તો આ ઉપયોગ છે એ જોવા જઈએ તો કેવું રહેશે? તો લાંબે ગાળે કૃષિ માટે અને માનવ માટે એ કેવો રહેશે? ગંભીર સ્વરૂપ ધારણ કરશે, એટલે પર્યાવરણને નુકસાન કરતો છે. પછી રેફ્રિજરેટર, એર કન્ડિશન જેમાં ફ્રીઓનનો ઉપયોગ થાય છે અને સીએફસી નો સ્ત્રોત છે તો તેનો વપરાશમાં વધારો થવો, તો આ પણ માનવ પ્રવૃત્તિ છે, એ પર્યાવરણને નુકસાન પહોંચાડતી છે. મચ્છર, ગરોળી, વંદા વગેરેના નિયંત્રણ માટે રસાયણનો ઉપયોગ વધારવો, ડિસ્પોઝેબલ વસ્તુઓનો ઉપયોગ કરવો તેમજ મોબાઈલમાં વધતા વપરાશમાં વધારો, આ દરેક માનવ પ્રવૃત્તિ નિવસન તંત્ર અને સજીવો ઉપર હાનિકારક અસર દર્શાવવાની છે. તો જોઈએ તો કૃષિ ઉત્પાદન અને રાસાયણિક ખાતર ને જંતુનાશક દવા વાપરીએ છીએ તો મૂળ દ્વારા એ વનસ્પતિમાં અને વનસ્પતિમાંથી એ આહાર શૃંખલા દ્વારા બધા જ પ્રાણીઓમાં જાય છે. જૈવિક વિશાલન થાય છે જે માનવ શરીર ઉપર અને પર્યાવરણ ઉપર બંને ઉપર ગંભીર અસર કરે છે. રેફ્રિજરેટરમાંથી નીકળતો જે સીએફસી છે, કાર્બન ફ્લોરો કાર્બન ફ્લુરોકાર્બન, તો એ જે ગેસ છે એ હંમેશા ગ્રીન હાઉસ ઇફેક્ટની રચના કરે છે. પછી આપણે જે મચ્છર, ગરોળી, વંદા એના માટે જે રસાયણોનો ઉપયોગ કરીએ છીએ તો એ રસાયણો પણ અજૈવિક અવિઘટનીય તત્વ છે અને અવિઘટનીય તત્વ હોવાને લીધે એનો નાશ નથી થતો અને પર્યાવરણને નુકસાન પહોંચે છે. ડિસ્પોઝેબલ વસ્તુ છે એટલે કે એ પણ અવિઘટનીય થઈ કહેવાય. વપરાશ બાદ એનો કોઈ નિકાલ નથી એટલે એ કચરા સ્વરૂપે અને પર્યાવરણમાં નુકસાન વધારે છે. એને ડીપમાં તમારે આખે આખા પ્રશ્નને લખવાનું, અહીંયા તો મેં માત્ર હિન્ટ જ આપી છે. તો આ હતો વિજ્ઞાનનો પેપર જે આખે આખો તમે જોયો અને વ્યવસ્થિત રીતે આખું લખવાનું. અત્યારે જે મેં આપી છે માત્ર હિન્ટ જ આપેલી છે પ્રશ્નને લગતી, પણ તમે પોઈન્ટ વાઇઝ વ્યવસ્થિત પ્રશ્ન લખશો ત્યારે તમને તેના પૂરા માર્ક્સ મળશે. તો બસ આજના વિડીયોમાં આટલો જ. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત. સૌ ભણે સૌ આગળ વધે.